આમ તો છું પરપોટો હું સમયના હાથમાં, પણ ઊભો છું લેવા વિશ્વને મારી બાથમાં. કવિ રમેશ પારેખની આ પંક્તિઓ સાથે દર્શક મિત્રો, આપનું સ્વાગત છે આપના ગમતા કાર્યક્રમ અને છેલ્લા ઘણા વર્ષોથી આપને સકારાત્મક ખબરો પીરસતા આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને આ એપિસોડમાં આપણે વાત કરીશું બૌદ્ધિક સંપત્તિ વિશે, અનોખા આર્ટ એક્ઝિબિશન વિશે અને સાથે કેટલીક સકારાત્મક ખબરો વિશે. તો ચાલો શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. શરીરના અંગોના ઉપયોગ વડે મનોભાવ વ્યક્ત કરવાની કળા એટલે પરફોર્મિંગ આર્ટ્સ. શરીરના અંગોનો અસ્ત્ર તરીકે ઉપયોગ કરી ખેલાતા યુદ્ધાત્મક ખેલ એટલે માર્શલ આર્ટ. અમદાવાદમાં થોડાક વર્ષો પૂર્વે એક કલાકાર આવ્યા. તેમણે પૌરાણિક માર્શલ આર્ટ એટલે કે કલરીપયટ્ટુ અને આ પરફોર્મિંગ આર્ટ્સનો ઉપયોગ કરી સુભગ સમન્વય કરી શરૂ કરી એક નવી નૃત્ય શૈલી.
આ દ્રશ્યો છે કલરીપાયટ્ટુ શીખી રહેલા વિદ્યાર્થીઓના અને આ છે ગુજરાતમાં માર્શલ આર્ટ શીખવનાર ગુરુ. તેઓનું મૂળ નામ ડી પદ્મકુમાર છે અને મૂળ વતન કેરળ છે, પણ વર્ષોથી અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી પપ્પન સરના નામે ઓળખાતા ડી પદ્મકુમાર નવા કન્ટેમ્પરરી ડાન્સ ફોર્મને વિકસાવવાનું કામ કરે છે.
કલરીપાયટ્ટુ એ ડાન્સ ફોર્મ નથી, એ શુદ્ધ માર્શલ આર્ટ ફોર્મ છે. કલરીપાયટ્ટુ સાથે હું જે અભ્યાસ કરી રહ્યો છું એના થકી હું ઇન્ડિયન કન્ટેમ્પરરી ડાન્સને ઘડવાનો પ્રયત્ન કરું છું. એનો ઉપયોગ હું અલગ અલગ વાર્તાઓ, ફિઝિકલ થિયેટર અને ડાન્સ થિયેટરમાં કલરીના અલગ અલગ એલિમેન્ટ્સ લઈ અને વાર્તાઓ રજૂ કરવાનો એક નમ્ર પ્રયાસ કરતો હોઉં છું.
શરીરના અંગો વડે ગજવડીવ, અશ્વવડીવ, સર્પવડીવ જેવી અલગ અલગ આક્રમણની મુદ્રાઓ બનાવવામાં આવે છે. ધીરે ધીરે ફિલ્મ અભિનેતાઓમાં પણ કલરીપાયટ્ટુ શીખવાનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે આમાંથી ડાન્સનું નિર્માણ એ અનોખી બાબત છે.
પપ્પન ડાન્સ કંપનીમાં હું ક્રિએટિવ ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. છેલ્લા 24 વર્ષથી લગભગ જે પ્રેક્ટિસ હું કરી રહ્યો છું તેમાં હું નવી પેઢીને જોડવા માગું છું, ખાસ કરીને નવા નૃત્યકારોને, નવા ડાન્સર્સને શીખવવા માગું છું આ ઇન્ડિયન કન્ટેમ્પરરી. મારા અનેક પ્રોડક્શન્સ પણ ચાલ્યા છે. અંગપ્રવાહ અવારનવાર આયોજન થતું રહે છે. અત્યારે રાષ્ટ્રકક્ષાએ જ્યારે હું કાર્યરત છું, અલગ અલગ સંસ્થાઓમાં હું કાર્ય કરું છું અને મારું એવું માનવું છે કે કોઈપણ ફોર્મમાં, કોઈપણ નવા ફોર્મને શીખવતા પહેલાં આપણે એનો પૂરતો અભ્યાસ કરવો જોઈએ, સતત અભ્યાસ કરવો જોઈએ. એથી જ હું મારી જાતને એક શીખનાર વ્યક્તિ કે એક શોધક તરીકે ઓળખાવીશ, નહીં કે ગુરુ તરીકે.
કલરીપાયટ્ટુ પૌરાણિક માર્શલ આર્ટ તરીકે પ્રસિદ્ધ છે. વર્ષ 2021થી ખેલો ઇન્ડિયામાં પણ આ રમતને સમાવિષ્ટ કરાઈ છે. એક યુદ્ધ કવતના દાવપેચને નૃત્યકલામાં રૂપાંતરિત કરવાના આ કૌશલ્ય વડે પપ્પન સર સતત નવી પેઢીનું ઘડતર કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.
માણસ હોય કે પ્રાણી, જીવ બચાવવો એ ડોક્ટરની ફરજ છે. માણસની સારવાર માટે તો વિજ્ઞાને ઘણી એવી પ્રગતિ કરી છે, પરંતુ વાત જ્યારે પશુ પક્ષીની આવે છે તો તેમની સારવારમાં પણ ઘણો બદલાવ અને આધુનિકતા આવી રહી છે. જંગલી સિંહોથી માંડીને નાના પક્ષીઓ સુધી પશુ ચિકિત્સકો તેમની સારવાર માટે સારું એવું કાર્ય કરી રહ્યા છે. જી, આજે વાત કરવી છે વિશ્વ પશુ ચિકિત્સા દિવસની, ત્યારે આજે જાણીએ પશુ સારવાર વિશે કેટલીક વાતો.
એક બાજુ તમારું ફેમિલી હોય ને એક બાજુ તમારી ડ્યુટી હોય, તો એવા ટાઈમે પણ અમે અને વાઇલ્ડ લાઈફનો લગભગ ઓલમોસ્ટ બધો સ્ટાફ એ પ્રેફરન્સ વાઇલ્ડ લાઈફને આપતા હોય છે, કારણ કે ફેમિલીને લુક આફ્ટર કરવાવાળા બીજા લોકો હોય છે, જ્યારે વાઇલ્ડ એનિમલને લુક આફ્ટર કરવાવાળા અમારા જે સ્ટાફ સિવાય બીજું કોઈ ના હોય, તો એમને પણ પ્રેફરન્સ આપવામાં આવતો હોય છે.
વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અવનવા સંશોધનો થઈ રહ્યા છે. તેનો ફાયદો ફક્ત મનુષ્યને જ નહીં, સાથે સાથે દુર્લભ વન્ય પ્રાણીઓને પણ થઈ રહ્યો છે. ખાસ કરીને દેશનું સૌથી મોટું ગૌરવ કહી શકાય એવા એશિયાઈ સિંહો અને બીજા દુર્લભ જંગલી જાનવરોને બચાવવા માટે જંગલ વિસ્તારોમાં સૌથી આધુનિક હોસ્પિટલોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આવો મુલાકાત કરીએ સક્કરબાગ ખાતે આવેલી વન્ય પ્રાણીઓની લાઇન હોસ્પિટલની.
સક્કરબાગ છે એ બેઝિકલી આ આખા ગીર લેન્ડસ્કેપ છે ને એનું એક રેફરલ હોસ્પિટલનું કામ કરે છે અને રેફરલ રેસ્ક્યુ સેન્ટર પણ છે. તો જનરલી જે બેઝિક રેસ્ક્યુ સેન્ટર્સ છે પાંચ, એમાં બધી બેઝિક સુવિધાઓ છે કે તમે એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરીને પાછા રિલીઝ કરી શકો. ઘણા એનિમલ્સ એવા પણ રેસ્ક્યુ થતા હોય કે જેને ફ્રેક્ચર હોય, ઇન્ટરનલ કોઈ પણ ઇન્જરી હોય, વધુ પડતી સારવારની જરૂર હોય, તો આવા બધા એનિમલ્સ છે એ તમામ આખા ગીર એરિયામાંથી સક્કરબાગ ઝૂમાં રિફર કરવામાં આવતા હોય છે, કારણ કે અહીંયા વેલ એસ્ટાબ્લિશ હોસ્પિટલ આવેલી છે કે જેમાં તમે તમામ પ્રકારની સર્જરી છે, તમામ બીજા ગાયનેકોલોજીકલ તમામ તમે ટ્રીટમેન્ટ કરી શકો. ખાસ કરીને જે ફ્રેક્ચરવાળા કેસીસ હોય તો એમાં આપણે અહીંયા પ્લેટિંગ છે કે ઇન્ટ્રામેડ્યુલરી પિનિંગ છે, આવા તમામ પ્રકારની સર્જરી પણ કરવામાં આવે છે.
સિંહ જેવા ખૂંખાર પ્રાણીની સાર સંભાળમાં અહીંના ડોક્ટર્સ ખૂબ જ ધૈર્યથી કામ કરતા હોય છે.
લાયન એમ્બ્યુલન્સ કે જે તમામ પ્રકારના ડાયગ્નોસ્ટિક ઇક્વિપમેન્ટ્સથી અને ટ્રીટમેન્ટને રિલેટેડ તમામ ઇક્વિપમેન્ટ્સથી ઇક્વિપ્ડ છે. તો આવા બધા રેસ્ક્યુ સેન્ટર્સને એમના જે એરિયા છે એમાં સોંપી દેવામાં આવ્યો હોય, એમાંથી જ્યારે પણ એનિમલનો કોલ આવે ત્યારે એ ટીમ જતી હોય છે અને જે તે એનિમલનું રેસ્ક્યુ કરીને જો જરૂર જણાય તો નજીકના રેસ્ક્યુ સેન્ટરમાં વધારે સારવાર માટે એનિમલને ખસેડવામાં આવે છે અથવા એમને સ્પોટ ટ્રીટમેન્ટ આપીને પરત પાછું ત્યાં ત્યાં ઓન the spot release કરી દેવામાં આવે છે.
વેટરનરી હોસ્પિટલ અને રેસ્ક્યુ સેન્ટર્સ બધી જગ્યા પ્રાણી સાજું ન થાય ત્યાં સુધી તેના માટે સક્કરબાગ હોસ્પિટલનો સ્ટાફ અને ડોક્ટર્સ સતત કામ કરતા હોય છે.
એક લાઇનેસને રિફર કરી, એમની હિસ્ટ્રીના બેઝ ઉપર અમે એમનું અહીંયા એક્સરે અને સોનોગ્રાફી ડાયગ્નોસિસ કરવામાં આવ્યું. તો એક એના એક્સરેમાં છે એ ફોરેન બોડી, એના સ્ટમકમાં ફોરેન બોડી જોવા મળી જે કોઈ પણ મેટલની હતી. પછી એન્ડોસ્કોપિકથી એ જે નીડલ હતી મેટલની એ કાઢવાની ટ્રાય કરી, પણ સમહાવ એન્ડોસ્કોપિકથી અમે ના નીકાળી શક્યા. પછી એને ઓપન સર્જરી કરીને નીડલ નીકાળવામાં આવી અને 10થી 15 દિવસ સુધી અહીંયા ક્લોઝ ઓબ્ઝર્વેશનમાં અને મોનિટરિંગમાં રાખવામાં આવી. 10 દિવસમાં એનું ઓલમોસ્ટ બધું હીલ થઈ ગયું હતું.
અને એની ખાસી એવી હેલ્થ ઇમ્પ્રૂવ થઈ, ખાવાનું નોર્મલ થઈ ગયું, તમામ જે એમનું જે ડેઇલી એક્ટિવિટી છે એ નોર્મલ થઈ ગઈ. પછી પરત એને 15 દિવસ પછી પરત એને પાછું વાઇલ્ડ એરિયામાં રિલીઝ કરી દેવામાં આવી. સફળ રેસ્ક્યુ છે એ ત્યારે જ કહી શકાય કે જ્યારે એનિમલ પણ સેફ રહે, એમનો સ્ટાફ જે રેસ્ક્યુ કરવાવાળો છે એ સ્ટેફ સેફ રહે અને જો પબ્લિક એરિયામાં હોય તો કોઈ પણ પબ્લિકને પણ કોઈ પણ પ્રકારની ઈજા એનિમલ દ્વારા ના કરવામાં આવે તો આને સેફ રેસ્ક્યુ કહેવાય.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે જુનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ. દોસ્તો, ઉનાળાનો સમય એટલે માત્ર ગરમી કે લૂ નહીં, આ સમય છે ઘરમાં રહી કંઈક નવું કરવાનો, કંઈક રચનાત્મક શીખવાનો. અને એમાં પણ જો ફોક આર્ટ વિશે જોવા કે જાણવા મળે તો તડકામાં પણ છાયા જેવી અનુભૂતિ ચોક્કસ મળે છે. તો આર્ટ લવર પહોંચી જાઓ અમદાવાદ ખાતે હથીસી વિઝ્યુઅલ આર્ટ સેન્ટરમાં, કે જ્યાં સર્કલ ઓફ આર્ટ દ્વારા આયોજિત કરાયું છે ફોક પેઇન્ટિંગ એક્ઝિબિશન.
જ્યારે ઠાકોરજીનું ચિત્ર અથવા એના રિલેટેડ કાંઈ પણ પેઇન્ટિંગ કરીએ છીએ તો અંદરથી એક ભાવ ઉત્પન્ન થાય છે જે વર્ણવી ન શકાય, જે ચિત્ર પોતે બોલી દેતું હોય છે કે આ કેટલા પ્રેમથી કરેલું છે.
It's kind of a meditation, and I would suggest everybody to do some kind of art because it really helps you in your day-to-day life.
બાળકૃષ્ણના જીવનને જીવંત કરનાર ચટક રંગોથી ભરપૂર આ કલાકૃતિ પિચવાઈ કળા તરીકે ઓળખાય છે, જેનો સંબંધ રાજસ્થાનના નાથદ્વારાથી છે.
पिच यानी पीछे, वाई का मतलब होता है टाकना। मतलब भगवान श्रीनाथ जी का जो स्टैचू, जो भगवान का जो स्टैचू, जो मूर्ति लगी हुई है, उसके पीछे जो सूती कपड़े के ऊपर पेंटिंग बना के लगाई जाती है, उसको पिछवाई पेंटिंग बोला जाता है। पिछवाई में भगवान श्रीनाथ जी की जितनी भी मतलब लीलाएं हैं, भगवान कृष्ण की लीलाएं हैं, उस पे आधारित पेंटिंग्स बनाई जाती है। सारे सब्जेक्ट जो होते हैं वो कृष्णा पे आधारित होते हैं और श्रीनाथ जी भगवान कृष्ण का ही एक स्वरूप है।
હું વૈષ્ણવ છું એટલે મને થોડોક વધારે પ્રેમ છે આના ઉપર. અને આ પીછવાઈ ઘણા વખતથી કરું છું. હું 8થી 10 વર્ષથી હું આ પીછવાઈ વર્ક કરું છું. આ મેં પેપર ઉપર કરી છે અને એમાં મેં પોસ્ટર અને વોટર કલર્સ બંને યુઝ કર્યા છે અને મોટાભાગના નેચરલ કલર્સ પણ યુઝ થાય છે. પિછવાઈ કરવાથી તમે ભગવાન સાથે એક જોડાઈ જાઓ છો. એનાથી તમને જે મેન્ટલ પીસ મળે છે એ આ આર્ટમાં મળી શકે છે. પીછવાઈની ઘણી લીલાઓ, ભગવાનની જે કૃષ્ણ ભગવાનની જે લીલાઓ કરી છે એ બધી પીછવાઈ થ્રુ બતાવવામાં આવે છે. આ મારી છે એ હિંડોળા તરફની છે, જેમ રાસલીલા છે, દાન લીલા છે, વર્ષા પીછવાઈ છે, જલવિહાર છે, આ બધી ટાઈપની પીછવાઈઓ થઈ શકે છે.
બાલ્યકાળના ભગવાન શ્રી કૃષ્ણ અથવા શ્રીનાથજીનું આ મનમોહક ચિત્ર અતિ સુંદર રંગોથી સુશોભિત છે.
આ વર્ષા ઋતુ છે. પછી ઘણીવાર પેલું કમલ તલઈ તરીકે પિછવાઈ આવે છે, જેમાં કમળો અને લેકને એ બધું બતાવવામાં આવે છે. એ બેકડ્રોપ છે કે જ્યારે ઉનાળામાં તમે એ યુઝ કરી શકો છો. પછી બીજી જે છે એ રાસલીલા છે, જે શરદ પૂનમને દિવસે કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે રાસલીલા કરી હતી, એની બી પિછવાઈ બને છે.
पिछवई की सुंदरता यही है कि पिछवई के कलर जो होते हैं बहुत ठंडे, आंखों को सुहाने होते हैं। और पिछवई में कलर के अलावा भी जैसे सोना ओरिजिनल गोल्ड लिया जाता है, ओरिजिनल और गोल्ड की शाही बनाई जाती है और चांदी की शाही बनाई जाती है और उसको लिया जाता है और वो फिर कलर का लुकिंग वैसे ही अच्छा लगता है।
માનલીલા છે, તો માનલીલા મતલબ કે ઠાકોરજી જ્યારે રિસાઈ જાય છે ત્યારે એ માન કરીને બેસે છે ને રાધાજી એને મનાવવા જાય છે. પછી જ્યારે વસંત વધામણા થાય છે ત્યારે પાછળ ખજૂરી, નારિયેળી, આગળ બોર, એ બધા ચિત્રો આવે છે, જેમાં કેસુડા અને બીજા જે ખાદ્ય પદાર્થથી જે રંગો બને છે એમાંથી પણ મેં ચિત્ર બનાવેલા છે. દાન એકાદશી આવે છે ત્યારે ઠાકોરજી બધાના ઘરે ઘરે દાન લેવા જાય છે, જે એમના વખતની વાત છે. જ્યારે એ દાન લેવા જતા ત્યારે કે એ લોકો માખણની ચોરી કરતા, બધી ગોપીઓ પાસેથી માખણની ચોરી કરતા અને એના સખાઓને પણ સાથે લઈ જતા.
मेरी नज़र के अंदर पिछवई आर्ट नहीं है, पिछवई भगवान की भक्ति है, साधना है। और उस साधना को जो करता है उसको जब बनाते हैं अपन तो अपना आप ही एक अध्यात्म जागृत होता है और अपने आप को मालूम पड़ता है कि भगवान का जब स्वरूप अब बनाते हैं तो वो ऑटोमेटिक अंदर ही एक जागृति पैदा होती है, भक्ति का रस आता है।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આવી જ એક વધુ સકારાત્મક સ્ટોરી આપના માટે.
એક સારું પુસ્તક 100 મિત્રોની ગરજ સારે છે. જ્ઞાનની નવી ઉર્જાને સાક્ષાત્કાર કરવાનો, આવકારવાનો અને અભિવ્યક્ત કરવાનો દિવસ એટલે વિશ્વ પુસ્તક દિવસ. વિશ્વ પુસ્તક દિવસ દર વર્ષે 23 એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે.
નાના હોય કે મોટા, એવું કહેવામાં આવે છે કે આઉટ ઓફ the box વિચારો. હવે આઉટ ઓફ the box માણસ કઈ રીતે વિચારી શકે? પહેલાં તો એને ખબર હોવી જોઈએ કે એનું બોક્સ કેટલું છે, કે મેં આટલી જ દુનિયા જોઈ છે, અને પછી આઉટ ઓફ the box વિચારી શકે. તો જ્યારે આપણે વધારે લોકોને મળીએ કે વધારે લોકોને જે મહેસૂસ થાય છે એ આપણે મહેસૂસ કરીએ, અને કઈ રીતે કરી શકાય? એક પુસ્તક દ્વારા કરી શકાય. એટલે આપણે અમદાવાદમાં બેઠા બેઠા અમેરિકા કે સાઉથ આફ્રિકાના કોઈ માણસે લખેલું પુસ્તક વાંચીએ તો આપણને આઈડિયા આવે કે એમની જિંદગી શું છે. કે આપણને એવું લાગે દુનિયા આટલી જ છે, પણ ના, દુનિયા બહુ મોટી પણ હોઈ શકે, સમસ્યાઓ આવી પણ હોઈ શકે કે લોકોને આ વસ્તુથી પણ ખુશી મળી શકે. આવી ઘણી બધી વસ્તુઓ આપણને ખબર પડે જો આપણે પુસ્તક વાંચીએ તો.
આ પુસ્તક દિને નવાવાડજ વિસ્તારમાં રહેતી બે બહેનો હની અને સાનવી રાવલ છેલ્લા 8 વર્ષથી પોતાના બાળમિત્રો સાથે બાળપણથી જ વાંચન રસ કેળવાય તે આશયથી પોતાના ઘરે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરતા હોય છે.
હું 9થી 10 વર્ષની હતી ત્યારથી જ મારા મમ્મી પપ્પાએ મને પુસ્તકો લઈ આપતા હતા, તો તેથી હું નાનપણથી જ પુસ્તકો વાંચું છું. પુસ્તકોના વાંચનથી નૂતન વિચારોના દ્વાર ખુલે છે. પુસ્તકો આપણને આપણી જાત શોધવામાં મદદરૂપ થાય છે. આજના સમયમાં ડિપ્રેશનનું પ્રમાણ ખૂબ ઝડપથી વધી રહ્યું છે, ત્યારે સારા પુસ્તકોનું વાંચન એ એકાંત દૂર કરવાનું શ્રેષ્ઠ ઔષધ સાબિત થઈ શકે છે. પુસ્તક વાંચન આપણી સમસ્યાઓનું સમાધાન કરી આપણને વિવેકી બનાવી આપણને નીડર અને લીડર બનાવવામાં મદદરૂપ થાય છે.
વિશ્વ પુસ્તક દિવસ ઉજવણીના ભાગરૂપે હની દ્વારા પોતાની નાની બહેન સાનવીને પુસ્તક આકારનો ડ્રેસ પહેરાવી હરતું ફરતું પુસ્તક બનાવવામાં આવે છે. બાળકો વાંચન પ્રત્યે આકર્ષિત થાય તે ઉદ્દેશ્યથી 1.5 ફૂટનું બાળ કવિતાઓનું એક જમ્બો પુસ્તક તૈયાર કરવામાં આવ્યું હતું.
આજના બાળકોનો મોટાભાગનો સમય ટીવી, મોબાઈલ અને કોમ્પ્યુટરમાં રીલ્સ જોવામાં અને ગેમ્સ રમવામાં ખરાબ થાય છે, ત્યારે આ સુંદર સમયનો સદુપયોગ કરવા માટે અને બાળકોને સારા પુસ્તકોમાં વાંચન રસ કેળવાય તે આશયથી હું પુસ્તક બની છું. પુસ્તકો આપણા સાચા મિત્રો છે. મનુષ્યના જીવન ઘડતરમાં પુસ્તક વાંચનનો એક ખૂબ મોટો પ્રભાવ પડે છે. તેથી હું બધાને વિનંતી કરું છું કે તમે પણ નિયમિત રૂપે સારા પુસ્તકોનું વાંચન કરજો.
લગભગ 7-8 વર્ષથી અમે લોકો નિયમિત રૂપે પુસ્તક દિવસની ઉજવણી કરીએ છીએ, જેમાં 300 જેટલી પુસ્તકો છે એનું પ્રદર્શન કરીએ છીએ અને અમારા બાળ મિત્રોને બોલાવીને કમ્પલસરી 1 કલાક કે 2 કલાક જેટલું બુક્સ રીડિંગ કરાવતો હતો.
છેલ્લા 2-3 વર્ષથી હું પુસ્તક દિન હોય છે ત્યારે એના ઘરે પુસ્તકો વાંચવા આવું છું. મારા ઘણા બધા મિત્રો મારી સાથે આ કાર્યક્રમમાં જોડાય છે અને મને પુસ્તકો વાંચવાની ખૂબ જ મજા આવે છે.
સારા પુસ્તકો જેવો કાયમી કોઈ મિત્ર નથી, એ કહેવત સાથે હની અને સાનવી રાવલ દ્વારા વિશ્વ પુસ્તક દિવસે પુસ્તકોત્સવની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે માનુશ્રી પટેલનો રિપોર્ટ.
દોસ્તો, સ્થાવર જંગમ મિલકત વિશે તો આપ સૌ જાણો છો, પણ બૌદ્ધિક સંપત્તિ વિશે આપ કેટલું જાણો છો? આ બૌદ્ધિક સંપત્તિ વિશે જાગૃત બનવાથી દેશને પણ ઘણો આગળ લઈ જઈ શકાય છે અને આથી જ તેના મહત્વને ઉજાગર કરવા માટે દર વર્ષે 26 એપ્રિલને વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે તરીકે ઉજવવામાં આવે છે. તો આજે જાણીશું બૌદ્ધિક સંપત્તિ વિશે એ બધું જ જે તમે જાણવા માંગો છો.
કે બૌદ્ધિક સંપત્તિ એ એક એવી અદૃશ્ય મિલકત છે કે જેની પાસે કોઈ પણ દેશના ભવિષ્યને બદલવાની શક્તિ છે. તમે ઘણી બધી ફૂડ ચેનની વાત કરો, જે બર્ગર વેચનારી કંપનીઓ છે, એની રજિસ્ટ્રેશન ઓફિસ થઈ યુએસમાં, પણ પૂરા વિશ્વમાં અલગ અલગ ફ્રેન્ચાઇઝી મોડલના આધારે પોતે જે પણ વસ્તુ વેચશે એનો એક ભાગ એમને બેઠા બેઠા મળશે. આવી બૌદ્ધિક સંપત્તિની રચના થઈ. ટ્રેડમાર્કની વાત કરો, કોપીરાઇટની વાત કરો, આ બધી સંપત્તિમાં એટલી બધી તાકાત છે કે એ રચનાકારો જો કોઈ દેશમાં હોય તો એના આધારે એ દેશનું ફોરેન હુંડિયામણ એટલે વિદેશી મૂડીરોકાણ તેમજ એ દેશની પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઘણું વિશિષ્ટ રીતે વિકસિત થઈ શકે.
ડિજિટલ યુગમાં બૌદ્ધિક સંપદાના રક્ષણનું મહત્વ વધી ગયું છે, ત્યારે જાણીએ શું છે બૌદ્ધિક સંપદા.
અલગ અલગ પ્રકારમાં વહેંચાયેલી છે. જેમ કે સૌથી પહેલાં પહેલું આવે છે પેટન્ટ, કે જે સંશોધકોને પોતાના સંશોધન ઉપર મળે છે. એની સાથે બીજું આવે છે ટ્રેડમાર્ક, જેમાં વાત કરી કે કોઈ પણ બિઝનેસ, જેમ કે કોઈ પણ સારા સારા બ્રાન્ડના મોબાઈલ ફોન લઈ લો, કોઈ પણ ખાવા પીવાની આઇટમ જે વેચાતી હોય એના નામના તમે બિઝનેસના આઈડેન્ટિટી લઈ લો, આ દરેક લોકોનો બિઝનેસ પોતાના લોગો પોતાના નામથી થતો હોય છે, તો એ છે ટ્રેડમાર્કનો કન્સેપ્ટ. એવી રીતે કોઈ ગીતકાર, કોઈ મ્યુઝિક બનાવનાર, કોઈ સિનેમાનો, કોઈ સિનેમેટોગ્રાફી એટલે કે ફિલ્મ બનાવનાર, કોઈ સરસ મજાનું સોંગ બનાવનાર, કોઈ કળા કારીગરી કરનાર, આવા તમામે તમામ વ્યક્તિઓ પોતાના ક્રિએશન ઉપર રાઇટ લઈ શકે, એને કહે છે કોપીરાઇટ. એવી રીતે તમે જોતા હશો કે ગાડીની અલગ અલગ ડિઝાઇન્સ હોય છે, બાઇકની અલગ અલગ ડિઝાઇન હોય છે, પ્રેશર કુકરની પણ અલગ અલગ ડિઝાઇન હોય છે અને આપણે ડિઝાઇનને આધારે અમુક અમુક વસ્તુઓ ખરીદતા હોઈએ છીએ, તો આને કહેવાય છે ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન. એવી જ એક અત્યારે એક બીજી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જે બહુ પ્રખ્યાત છે, જેમ કે પાટણના પટોળા, સુરતનું જરી વર્ક, પછી નાસિકની સરસ મજાની ગ્રેપ્સની વાત કરીએ છીએ, નાગપુરના સંતરા, આ બધાને કહેવાય છે ભૌગોલિક ઓળખ, એટલે જેને કહેવાય છે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. આ પણ એક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે. એની સાથે સાથે પ્લાન્ટ વેરાયટી, પેપ્સિકોનો કેસ આપણે બહુ સાંભળ્યો છે કે જ્યારે બટાટાનું બિયારણ જ્યારે કંપની દ્વારા સંશોધન કરીને ખેડૂતોને વાવવા માટે આપવામાં આવ્યું, તો એ ખેડૂત સિવાય બીજું કોઈ એ બિયારણનો ઉપયોગ ના કરી શકે એવો પણ કાયદો છે, જે છે પ્લાન્ટ વેરાયટી પ્રોટેક્શન. અને એના પછી આપણે જે પણ ડિવાઇસ વાપરીએ એની અંદર વાપરવામાં આવતી સેમિકન્ડક્ટર ઇન્ટિગ્રેટેડ સર્કિટની ચીપ, એ પણ એક બૌદ્ધિક સંપત્તિ છે. તો કુલ ભારતમાં 7 અલગ અલગ કાયદાઓ છે જે અલગ અલગ પ્રકારની બૌદ્ધિક સંપત્તિને રક્ષણ આપે છે.
કોપીરાઇટમાં ગત વર્ષમાં અત્યાર સુધીના સૌથી વધુ રજિસ્ટ્રેશન થયા છે. 36,000થી પણ વધુ રજિસ્ટ્રેશન એક વર્ષમાં કોપીરાઇટના ક્ષેત્રમાં થયા છે. ભારતનું યુવા એ નવા નવા એવા ક્રિએટિવ કામ કરે છે અને એ કામની સાથે એમના બૌદ્ધિક સંપદા અધિકારને પ્રોટેક્ટ કરવા પણ માંગે છે. જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનમાં ગત વર્ષમાં 160 રજિસ્ટ્રેશન થયા છે, જે અત્યાર સુધીના સૌથી વધુ છે. કચ્છમાં જે અજરખ છે, અજરખથી સૌ પરિચિત, એક પણ ગુજરાતી એવો નહીં જે અજરખથી અજાણ હોય, પણ એ અજરખ બનાવવા માટે ત્રણ ગામના લોકો, ખાવડા, અજરખ અને બીજું એક ગામ છે, એ ત્રણ ગામના લોકો સાથે મળી અને કામ કરે છે. આ એક જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન છે. પર્ટિક્યુલર ત્રણ ગામના લોકોએ અજરખને વિશ્વમાં કીર્તિમાન સ્થાપિત કરાવ્યું છે.
આજે આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના એજમાં કોઈ સંપત્તિ એક દેશની સંપત્તિ નથી. મેં બનાવેલું ગીત ઇન્ટરનેટના માધ્યમથી વિશ્વમાં કોઈ પણ જગ્યાએ સાંભળી શકાય છે. તો વિશ્વમાં કોઈ જગ્યાએ જો એનું વાયોલેશન થયું તો એના માટે એ દેશની અંદર જઈને કાર્યવાહી કરવી પડશે. એના માટે એ દેશમાં પણ કોઈ કાયદો હોવો જોઈએ. એટલા માટે બૌદ્ધિક સંપત્તિના કાયદા દરેકે દરેક દેશમાં છે અને જાગૃતિ જો સામાન્ય માણસને આના માટેની હોય તો આપણે ઘણા બધા સારા પરિણામો મેળવી શકીએ.
ઇન્ટરનેટ પર માહિતીનો ધોધ વહી રહ્યો છે, ત્યારે આજના જ્ઞાન આધારિત અર્થતંત્રમાં બૌદ્ધિક સંપદાનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ. ક્રિએટિવિટી એટલે કે રચનાત્મકતા કોઈ પણ પ્રવૃત્તિને વિશેષ બનાવે છે. બસ એ કરનાર ઉપર નિર્ભર કરે છે કે એ જે કંઈ એની પાસે છે તેમાંથી નવું કેવી રીતે પીરસી શકાય. આજે આપણે મુલાકાત કરાવીએ એક યુવાનની સાથે કે જેણે પોતાના નવા વિચારથી ખેતીમાં નવો પ્રયોગ શરૂ કર્યો છે અને લોકોમાં પણ એ જોઈને કુતૂહલતા થઈ રહી છે.
એકદમ ઘાટા ગુલાબી રંગનું દેખાતું આ શાક કોઈ નવી વેરાયટી નહીં, પણ વર્ષોથી ભારતમાં ખવાતું કોબીજ જ છે. પણ હા, અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટમાં રહેતા પ્રિતેશ પાટણવાડિયાએ તેને નવા રંગમાં લોકો સુધી પહોંચાડ્યું છે.
મને કંઈ નવું કરવાનો વિચાર આવ્યો તો મનમાં ઇન્ટરનેટ પર જોઈને કે ગુલાબી કોબીજ અને બ્રોકલી કરવાનો. તેમાં બ્રોકલી તો એ થયું, પણ આપણે ગુલાબી કોબીજમાં સક્સેસ ગયા છે અને આવતા વર્ષે ગુલાબી કોબીજ પણ થોડું વધારે બનાવીશું. હું બધા ખેડૂતોને એ જ કહીશ કે કંઈક નવું કરો. આ તો આપણે શાકભાજી તો બધી કરીએ છીએ, પણ ગુલાબી કોબીજ છે તો એમાં ભાવમાં પણ સારું રહે છે. માર્કેટમાં 20 કિલોનો ભાવ 500થી 600 રૂપિયા આપણને મળી રહે છે અને એમાં બધા ખર્ચો બી નીકળી જાય છે, બધું માવજતમાં પણ સારું રહે છે.
રંગીન ફળો સાથે રંગીન શાકભાજીનો ટ્રેન્ડ પણ વધ્યો છે, ત્યારે આ ગુલાબી કોબીજની સફળ ખેતી જોઈ અનેક કિસાનોને નવો કોન્સેપ્ટ મળ્યો છે.
એક ગુલાબી કલરના કોબીજનું વાવેતર કરેલું છે અને સારું એવું ઉત્પાદન પણ એ મેળવી રહ્યા છે. ત્યારે હું એમના ખેતર જોવા માટે આવ્યો છું અને એમણે કઈ રીતે અને બિયારણ ક્યાંથી લાવ્યા છે અને એમની માવજત શું છે, એમનો ભાવ શું મળે છે અને એમનું વજન કેટલું છે અને એ શામાં શાક આપણે ઘરમાં શાક બનાવીએ છીએ એમાં વપરાય છે કે સલાડમાં વપરાય છે, એની બધી મેં જાણકારી મેળવી.
કોમ્પિટિશનના યુગમાં આજે શું કરવું તે મોટો પ્રશ્ન બન્યો છે, ત્યારે નોકરીની સાથે સફળ ખેતી કરનાર પ્રિતેશભાઈ સ્વ અનુભવથી લોકોને કહે છે કે બજારમાં કઈ વસ્તુની જરૂરિયાત છે અને આપણે તેમાં નવું શું આપી શકીએ. જો તે વાત પકડાઈ જાય તો દરેક વ્યવસાય કે ધંધામાં સફળતા જરૂર મળે છે.
ટૂંકા ગાળાની ખેતી કરવી જ આપણને 50 દિવસમાં આનું કટિંગ આપણને આવી જશે, 50 દિવસમાં આપણને પૈસા હાથમાં આવતા દેખાઈ જાય છે. આ ગુલાબી કોબીજનો ઉપયોગ અત્યારે હાલમાં તો ચાઇનીઝવાળા છે, હોટલવાળા છે, એ વધારે ઉપયોગ કરે છે એમનો, અને એનો ભાવ પણ સારો આપે છે આપણને.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. એપિસોડ આપ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.